નુરાની ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ શાદીનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં નુરાની ચેરીટેબલ ટ્રસ્ટ અને નુરાની યંગ સર્કલ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ 15 જેટલા જોડાનું સમૂહ નિકાહનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. લિયાકત મલેક અને મુન્નાભાઈ મલેકની આગેવાનીમાં આ ટ્રસ્ટ દ્વારા દરેક વર્ષ સમૂહ શાદીનું આયોજન કરવામાં આવે છે, જેનો મુખ્ય હેતુ સમાજમાં ચાલી રહેલા ખોટા ખર્ચાથી બચી ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારને મદદ થાય અને આની સાથે જે કુરિવાજ છે તે બંધ થાય તે હેતુથી આ સામૂહિક નિકાહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં મુખ્ય મહેમાન તરીકે ડભોઈ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સોટ્ટા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે મુફ્તી ઇમરાન સાહેબ, જંબુસરના સરપંચ સબ્બીર આલમ, સૈયદ અમીન, એડવોકેટ જુનેદ સૈયદ, માજી કોર્પોરેટર જાવેદ ધુપેલવાડા, મુસ્લિમ સામાજિક કાર્યકર જુનેદ શેખ, બામાનપુરાના આગેવાન બફાતી શાહ દિવાન, મોહસિન પટેલ દિવાળીપુરા સહિતના આગેવાન અને સામાજિક કાર્યકરો ઉપસ્થિત રહી પ્રોગ્રામને સફળ બનાવવામાં સહયોગ આપ્યો હતો. આ પ્રોગ્રામ માટે દિવસ રાત એક કરી મહેનત કરનાર નુરાની યંગ સર્કલના દરેક યુવાઓ સાથે આજુબાજુના મહોલ્લાના દરેક યુવાઓ અને ખાસ કરીને નુરાની યંગ સર્કલના લિયાકત મલેક અને મુન્નાભાઈ મલેકની મહેનતથી આ પ્રોગ્રામને સફળ બનાવવામાં આવ્યો હતો. TV 18 news network સાથે અશરફ મંસૂરી.
બાવનપુરા નુરાની યંગ સર્કલ દ્વારા વર્ષોથી ગરીબ દીકરીઓના લગ્ન કરાવવાનું કાર્યક્રમ કરવામાં, સમૂહ લગ્નનો કાર્યક્રમ કરવામાં આવે છે.
मिहिर भाई के इस्तकबाल करेंगे लियाकत भाई। अब जनाब पठान शाहनवाज खान वकील साहब की गुलपोशी के लिए
ભાઈ શ્રી લિયાકત અને એની ટીમ દ્વારા એક સુંદર કામગીરી કરવામાં આવે અને જ્યારથી આની શરૂઆત થઈ છે ત્યારથી હું આ કાર્યક્રમમાં આવતો હોઉં છું.
तौसीफ भाई, तौसीफ भाई ऊपर आ जाओ, तौसीफ भाई आ जाओ, चलो जल्दी फटाफट आ जाओ। तौसीफ भाई, पठान शाहनवाज खान वकील साहब की गुलपोशी करेंगे।
આ એક પુણ્યનું કામ છે અને આ પુણ્યનું કામ જ્યારે કોઈ પણ ઠેકાણે થતું હોય તો એમાં હાજરી આપીને આપણી જાતને ભાગ્યશાળી સમજવું જોઈએ. હું તો લિયાકત અને એની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, દિલથી અભિનંદન કે હમણાં જ્યારે બફાતી સાહેબ બોલતા હતા, એક વખતનો આ અશાંત વિસ્તાર કહેવાય, કોમ્યુનલ વિસ્તાર કહેવાય, ત્યારે આજે અહીંયા ગરીબ દીકરીઓના અને દીકરાઓના લગ્ન કરાવીને એક અલગ જ માહોલ સર્જવામાં આવ્યો છે.
शाहनवाज भाई, भाई जोर से हमारे हेल्पिंग हैंड के लिए तालियां पाड़िए, जोर से पाड़िए। और मोहम्मद हुसैन मुन्ना भाई वो शैलेश भाई की गुलपोशी करेंगे। मोहम्मद हुसैन मुन्ना भाई शैलेश भाई सोटा साहब की गुलपोशी करेंगे।
આ તમામ દીકરીઓના આશીર્વાદ આ વિસ્તાર પર વરસતા રહે અને આ વિસ્તાર પણ એક શહેરનો સુંદર વિસ્તાર બને અને આ જે દીકરી અને દીકરાઓના આજે સમૂહ લગ્ન છે એ બધાને દિલથી આ આશીર્વાદ આપું છું.
मुन्ना भाई शैलेश भाई सोटा की
એમ તો રાજકારણીઓના આશીર્વાદ ના હોય સારા, પણ એક બ્રાહ્મણ તરીકે આ તમામને આશીર્વાદ આપું છું કે એમને જિંદગી ખુશાલ બને, એમની જે કાંઈ મનોકામના હોય એ મનોકામના ઉપરવાળો પૂરા કરે. આ કરતાં પણ માતા પિતાને વધારે અભિનંદન આપવા પડે કે ખોટા ખોટી દેખીમાં ના પડતા અને પોતાના કુટુંબને દેવામાં ના ડૂબાડતા એક સુંદર કામગીરી કરીને સુંદર પગલું ઉઠાવ્યું છે.
हेलो, हाँ, अभी हमारी दावत को कबूल करके अशरफ भाई मोटी कोवल के जो सरपंच है, उनकी गुलपोशी के लिए।
એ લોકોએ જે હિંમત બતાવી છે, બધાને અભિનંદન આપું.
की निकाह जिसकी वकालत कर रहे मंसूरी मोहम्मद सलीम साहब गुलाम मोहम्मद, और जो गवाह अव्वल है सैयद हुस्न अली अब्बास अली, जो दूसरे गवाह हैं अल्लाह रखा।
नुरानी फ्रेंड सर्कल बावामानपुरा की तरफ से आज ये तमाम नौजवान जो काम में लगे हुए आप देख रहे हो, ये बहुत अच्छा काम है।
इन दोनों शहादतैन की शहादत पर वकील साहब की वकालत में अल्लाह उसके रसूल को हाजिर नाजिर मानते हुए इन तमाम सामीन कराम की मुक़द्दस मौजूदगी में 3,786 रुपये नकद मेहर मोहतरम सिक्के राजुल वक्त माना के आपकी ज़ौजियत में आपके अक़द में उस्मान गनी की मुक़द्दस साहबज़ादी मंसूरी तस्लीमा को आपके निकाह में दिया जा रहा है, क्या आपने कबूल किया?
किसी बेसहारा बच्ची का निकाह पढ़ा देना और कमज़ोर आदमी की शादी करवा देना, एक घर बसा देना, किसी का घर बसा देना एक बहुत बड़ा पुण्य और सवाब है। तो एक अच्छा काम बावामान के नौजवान लड़के और ख़ास तौर पे हमारा लियाकत मलिक और उनका ग्रुप है, वो एक बहुत अच्छा काम कर रहे हैं। तो जितना हो सके इतना हम गरीबों का सहारा बने और बेवाओं का, यतीमों का सहारा बनेंगे, हमारे समाज में लोग भी आगे बढ़ेंगे और इनकी दुआएं भी मिलेगी।
अल्हम्दुलिल्लाह। मैं बहैसियत काज़ी मुफ्ती इम्तियाज़ अहमद शेख मोइनुद्दीन की मुक़द्दस साहबज़ादी शेख मोहम्मद कबीर उस्मान गनी की मुक़द्दस साहबज़ादी मंसूरी तस्लीमा यानी कि इस लड़की का अक़द यानी कि निकाह जिसकी वकालत कर रहे मंसूरी मोहम्मद सलीम साहब गुलाम मोहम्मद जो गवाह अव्वल हैं, सैयद हुस्न अली जो गवाह दोम हैं अल्लाह रखा।
इसलिए मैं मुबारकबादी पेश करता हूँ। हमारे पूना से मेहमान तशरीफ़ लाए हैं, बड़ी दूर से आए हुए हैं, लेकिन बहुत खुश हैं इस समूह निकाह को देखकर कि बहुत अच्छा काम है।
इन दोनों शहादतैन की शहादत पर वकील की वकालत में अल्लाह उसके रसूल को हाजिर नाजिर मानते हुए इन तमाम सामीन कराम की मुक़द्दस मौजूदगी में 3,786 रुपये नकद मेहर मोहतरम सिक्के राजुल वक्त माना नफ़ा के आपकी ज़ौजियत में आपके अक़द में उस्मान गनी की मुक़द्दस साहबज़ादी मंसूरी तस्लीमा को आपके निकाह में दिया जा रहा है, क्या आपने कबूल किया?
तो तमाम नौजवानों को हम मुबारकबादी पेश करते हैं कि ऐसे अच्छे काम करते रहो और बुरे कामों से दूर रहो, ख़राब कामों से दूर रहो, किसी को नुकसान मत पहुंचाओ, फ़ायदा पहुंचाओ। फ़ायदा पहुंचाना हमारे नबी को पसंद है, अल्लाह को पसंद है, सारी दुनिया को पसंद है, और नुकसान पहुंचाना किसी को पसंद नहीं है। तो फ़ायदामंद बनो और नुकसान देने से अपने आप की हिफाजत करो।
अल्हम्दुलिल्लाह मैं बहैसियत काज़ी मुफ्ती इम्तियाज़ अहमद साहब शेख मोइनुद्दीन की मुक़द्दस साहबज़ादी शेख मोहम्मद उवैस उस्मान गनी की मुक़द्दस साहबज़ादी मंसूरी तस्लीमा यानी कि इस लड़की का अक़द यानी कि निकाह गवाह कि जिसकी वकालत कर रहे हैं मंसूरी मोहम्मद सलीम और गुलाम मोहम्मद गवाह।
जैसा कि आज फ़ायदा हो रहा है तमाम नौजवान बच्चों के ज़रिए से कमज़ोर बेटे और बेटियों को, मैं तमाम दुल्हे और दुल्हनों को मुबारकबादी पेश करता हूँ कि अल्लाह पाक इनकी आइंदा की ज़िंदगी भी खुशहाल रखे और कामयाब करे।